નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 6 જે છે લોહીની સગાઈ, એક માતૃપ્રેમ રજૂ કરતો સરસ મજાનો ઈશ્વર પેટલીકર દ્વારા આ ચેપ્ટર, આ પાઠ આપણા અભ્યાસક્રમમાં છે. તો આ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર પૂરેપૂરો જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આપણું સ્વાધ્યાય. તો સૌપ્રથમ છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એનો ઉત્તર આપો. પહેલો, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા હતા? આપણે પાઠમાં વાંચ્યું હશે તમે, તો મંગુ કાકી દવાખાના અંગે લોકોને શાની ઉપમા આપતા હતા? પાંજરાપોળની ઉપમા આપતા હતા. પાંજરાપોળ એટલે કે જે માલિક વિનાના ઢોર છે એમને રાખવાની જગ્યા. આગળ બીજો, બાપરે તમે માં થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાના વાળાનો શો દોષ કાઢવો? આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય જે પોતે રેલગાડીની અંદર જાતા હોય છે એની ગાડીમાં રહેલા મુસાફરો બોલતા હોય છે. તો ગાડીના મુસાફરો એ આપણો સાચો જવાબ રહેશે. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા, એટલે આનો મિત્રો અર્થ શું થાય? તો આવશે ઓપ્શન નંબર પી કે અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. આગળ જોઈએ. આગળ છે ચોથો કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી. કારણ કે ખબર પડી, પણ એ કઈ વાતથી ખબર પડી હતી એમને? તો એમાં આવશે ઓપ્શન નંબર ડી, તો બે માંથી એકે વહુએ હજી સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. બંને જે એમની પુત્રવધુ હતી બંને અલગ અલગ રહેતી હતી પોતાનાથી દૂર. આગળ જોઈએ બીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો છે કે દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? તો જોઈએ, દવાખાનામાં દર્દીઓને મળવા આવતા સગા વહાલાને અંદર જવા માટે બારણું ખુલતું એ તક ઝડપી લઈ અમૃત કાકી અંદર જોયું તો ત્રણ ચાર સ્ત્રીઓના વાળ ફગફગતા હતા, અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ તો છાતી ફૂટી અને આંખ ત્રાસી કરીને જોયું તો દુખી થયા. આ દ્રશ્ય જોયું એટલે અમૃત કાકીને મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો જોવા માંગતા હતા, કારણ કે એક માં છે એને પોતાની દીકરી બીજાના સોંપવાની છે, તો એ જોવા માંગે છે કે મારી દીકરીને કેવી કેવી ત્યાં સુવિધાઓ સગવડ આપવામાં આવશે. બીજો છે કે અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણ નોંધો. આ પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી છે, દર વખતે પ્રથમ પરીક્ષાની અંદર પૂછાય છે. તો જોઈએ તો અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે નર્સોને ભલામણ કરી કે મંગુને મૂંગા ઢોર જેટલોય ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો. દૂધ ના હોય તો દાળમાં ચોળીને આપજો. એને દહીં બહુ ભાવે છે, જે 2-3 દાળે આપજો. એ માટે વધારાનો ખર્ચ થશે તો અમે આપીશું. જે ચાકરી કરશે તેને પણ રાજી કરીશું. એટલે કે તેને પણ આપણે હોટલમાં જઈએ અને વેટરને ટીપ નથી આપતા હોતા, એવી રીતે. બીજો છે કે નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખો. પહેલો, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. આ વાક્ય આપણે સમજાવવાનું છે. તો જોઈ શકો છો સંપૂર્ણ જે મોટા પ્રશ્ન છે એનો જવાબ તમને વિસ્તૃતમાં સંપૂર્ણ માહિતી સહિત આપેલો છે. તમારે શું કરવાનું છે, વિડીયો સ્ટોપ કરો, આ પ્રશ્નનો જે જવાબ છે સંપૂર્ણ ધ્યાનથી વાંચી લો, પછી તમારા નોટબુકની અંદર તમારે સ્વાધ્યાય લખવાનું છે. તો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને પણ વાંચી શકો છો અથવા તો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. બીજો, દવાખાનાનું વર્ણન લોહીની સગાઈના પાઠના આધારે કરો. તો જે અમૃત કાકી મંગુને મૂકવા ગયા હતા દવાખાના, એ દવાખાનું કેવું હતું એ આપણે વર્ણન કરવાનું છે પાઠના આધારે, આપણે ભણી ગયા તે પરથી. તો જોઈ શકો છો સંપૂર્ણ દવાખાનાનું વર્ણન તમને આપેલ છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી કરી દેજો, કારણ કે આવનારી જે પરીક્ષાઓ છે એની અંદર અમે તમને મોસ્ટ ટાઈમ પ્રશ્નપત્રો, શોર્ટકટ ટ્રિક્સ બધું જ તમને આપીશું, જેથી કરીને તમારી પરીક્ષાની તૈયારી સરળ થઈ જાય અને તમે સારામાં સારા એવા માર્ક્સ લાવી શકો. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ છે. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે મંગુ દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. તો જોઈએ આ પ્રશ્ન. તો અમૃત કાકીના ગામની કુસુમ અચાનક ગાંડી થઈ ગઈ હતી, પણ દવાખાનામાં તે સાજી થઈ ગઈ. કુસુમ પાસેથી દવાખાનામાં ગાંડા દર્દીને વ્યવહાર સારો કરે છે એ જાણીને મંગુને મૂકવા અમૃત કાકી રાજી થયા અથવા તો તૈયાર થયા. પરંતુ તેઓ જાણતા હતા કે વહુઓ મંગુની ચાકરી કરશે નહીં. આ સ્થિતિમાં કદાચ સારું થાય કે ન થાય તો પણ દવાખાનામાં ફાવી જાય તો શાંતિ રહેશે, કારણ કે અમૃત કાકી પોતે કરડા થઈ ગયા છે, કેટલા દિવસ જીવન કાઢશે. પછી છે અમૃત કાકી આ વિચારોથી પોતાના મનને મનાવતા, પણ આંખોમાંથી એટલા આંસુ આવી જતા કે પથારી પલળી જતી હતી પોતાની. તેમણે દીકરાને પત્ર લખીને બોલાવવાની મોટી ભૂલ કરી. એટલી શું ઉતાવળ હતી કે શિયાળાની ઠંડીમાં મોકલવી પડી. રાત્રે અમૃત કાકી વારે ઘડીએ ઓઢાડતા, દવાખાનામાં કોણ ઓઢાડશે? ઉનાળામાં દાખલ કરી હોત તો સારું થાત. આમ અમૃત કાકીની સ્થિતિ ન કહેવાય કે ન રહેવાય એવી થઈ ગઈ હતી. પોતાની દીકરી દવાખાને જાય અને સાજી થાય તો પોતે રાજી થાય, પણ પોતાની દીકરીની દવાખાનામાં સાર સંભાળ કોણ લેશે એ બાબતથી અમૃત કાકી દુખી પણ હતા. વિદ્યાર્થી મિત્રો, આ છે અમૃત કાકીની મનોસ્થિતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય સોલ્યુશન સંપૂર્ણ પૂરું થાય છે. તો વિડીયો સારો લાગ્યો હોય, હેલ્પફુલ લાગ્યો હોય તમને, તો વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.